છે. અને સીતા અને સુમિત્રા તો એટલું બધું ભોળું પાત્ર છે સાહેબ, તમને શું વાત કરું, માતાજી એટલી બધી ભોળી છે કાંઈ ખબર જ નથી. આ અને સીધું જ લક્ષ્મણજી મહારાજે વંદન કરી આ અને વાત કરી છે કે માં, તને કાંઈ ખબર ન હોય તો કહું. બોલે શું? બોલે આખી અયોધ્યાની અંદર એક રાતમાં બધું ઉથલ પાથલ થઈ ગયું છે. બોલે કેમ? બોલે જે ગાદી રામને મળવાની હતી એ રામને વનવાસ મળે છે, અને હે માં, હું તારી આગળ રજા લેવા આવ્યો છું. જ્યાં રજા લેવા આવ્યો એટલું કીધું ને એટલે લક્ષ્મણના માથા ઉપર હાથ ફેરવીને સુમિત્રાએ કીધું, સાંભળ લક્ષ્મણ. બોલે કેમ? તું નાનો હોઈશ ને બેટા? બોલે હા. હે લખન, તું જેથી નાનો હોઈશ આ અને તેથી તને કોક દાસીએ ધવડાવેલો હશે એવું મને લાગે. આ છે એ સુમિત્રાના શબ્દો છે. તને કોઈ દાસીએ ધવડાવ્યો હોય એવું મને લાગે છે. લક્ષ્મણજી કહે છે કે માં, હું સમજ્યો નહીં, વાત વનવાસની છે, હું તારી આગળ રજા લેવા મને. હા હા, એ વાત બરોબર છે, કેમ કે દાસીએ ધવડાવેલો હોય ને તો જ મારી રજા લેવા આવે, બાકી મારું ધાવણ હોય રજા લેવા ન આવે, નીકળી ગયો હોય. હે લક્ષ્મણ સાંભળ, રામની સેવા માટે જા છો, સીતાજીની સેવા માટે જા છો, આજથી તારી માં સુમિત્રા નહીં સીતા છે, આજથી તારો પિતા દશરથ નહીં રામ છે, આ યાદ રાખજે.